અમારી ચેનલ Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કે શા માટે ભૂતકાળ પર ધ્યાન કેન્દ્રિત ન કરવું. એક પ્રોફેસર ક્લાસ લઈ રહ્યા હતા. વર્ગના તમામ વિદ્યાર્થીઓ તેમનું પ્રવચન રસપૂર્વક સાંભળતા હતા. તેમના દ્વારા રહેશે. આ સાંભળીને પ્રોફેસર ગંભીર થઈ ગયા અને બોલ્યા, તમારી વાત સાચી છે. હવે આ પણ સમજો, આ છી તમારું જીવન છે. તેમાં વધુ મીઠું ઓગળવું એ તમારા ભૂતકાળના ખરાબ અનુભવો છે. જેમ મીઠું વાટકીમાંથી બહાર કાઢી શકાતું નથી, તેવી જ રીતે તે ખરાબ અનુભવોને પણ જીવનમાંથી અલગ કરી શકાતા નથી. એ ખરાબ અનુભવો પણ જીવનનો એક ભાગ છે, પરંતુ જે રીતે આપણે ખાંડ ઉમેરીને શિકંજીનો સ્વાદ બદલી શકીએ છીએ, એ જ રીતે ખરાબ અનુભવોને ભૂલી જવા માટે જીવનમાં મીઠાશ ભેળવવી પડે છે ને? તેથી જ હું ઈચ્છું છું કે તમે હવે તમારા જીવનમાં મીઠાશ ઉમેરો. વિદ્યાર્થીએ પ્રોફેસરની વાત સમજી લીધી અને નક્કી કર્યું કે હવે તે ભૂતકાળથી પરેશાન નહીં થાય. અને વિદ્યાર્થી એ ભૂતકાળ ભૂલી વર્તમાન જ યાદ કરવા લાગ્યો. તો આ વાર્તામાંથી આપણને શીખ મળે છે કે જીવનમાં ભૂતકાળની ખરાબ યાદો અને અનુભવોને યાદ કરીને આપણે ઘણીવાર ઉદાસી અનુભવીએ છીએ અને પરેશાન થઈએ છીએ. આ રીતે આપણે આપણા વર્તમાન પર ધ્યાન આપી શકતા નથી અને આપણું ભવિષ્ય ક્યાંક બગાડીએ છીએ.
જે બન્યું છે તેને સુધારી શકાતું નથી, પણ કમસે કમ એ ભૂલી શકાય છે અને એમને ભૂલી જવા માટે આપણે આજે નવી મીઠી યાદો બનાવવી પડશે. જીવનમાં મધુર અને ખુશીની ક્ષણો લાવો તો જ જીવનમાં મધુરતા આવશે. તો આવા જ અનેક આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.